નડિયાદમાં 'મહારાજ' ફિલ્મનો સખત વિરોધ, પ્રતિબંધ મૂકવા માંગ. નડિયાદમાં હિન્દુ સનાતન સંસ્કૃતિ અને વૈષ્ણવ સંપ્રદાયને બદનામ અને અભદ્ર ચિત્રિત કરતી મહારાજા ફિલ્મ સામે લોકો રોષે ભરાયા છે. વૈષ્ણવો સહિત હિન્દુ સમાજના અગ્રણીઓ પૂજ્ય ગોકુલોત્સવજી મહોદયની આગેવાનીમાં નિવાસી અધિક કલેક્ટરને મહારાજા ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર નડિયાદ સંતરામ મંદિરથી રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચીને આપ્યું.
આજે આવેદનપત્ર આપવા આવ્યા છે.
અમે શ્રી ગોકુલોત્સવજી મહોદયશ્રી, અમારા પિતાશ્રી શ્રી વજતલાલજી મહારાજશ્રી, શ્રી ગોકુલનાથજી મંદિર, વલ્લભાચાર્ય ચરણ, સાત બજાર, નડિયાદ, ત્યાંથી અમે આવ્યા છે. ખાસ કરીને જે બોલિવૂડ દ્વારા મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવી છે, એ હિન્દુ એન્ટી લોકો આમિર ખાન તથા જુનેદ ખાન દ્વારા તે બહાર પાડવામાં આવી છે અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રામ માટે અભદ્ર ચિત્રો, શ્રી ગોવર્ધનનાથજીના ચિત્રજી એ બધું મૂકવામાં આવ્યા છે અને ધર્માચાર્યનો વિરોધ કરી એને ખરાબ રીતે દર્શાવવામાં આવ્યા છે. તેનો વિરોધ કરવા માટે રેલી લઈને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરશ્રીને આવ્યા છીએ.
માંગ શું છે તમારી?
માંગ એ જ છે અમારી ખાસ મેઇન કે આવી ફિલ્મો જે બહાર પડે છે તે ન પડે, તેનો બહિષ્કાર થાય અને સામાન્ય સમાજમાં ખોટો અસર ન પડે. જે મનગઢંત વાતો છે બનાવેલી, વડોદરાના કોઈ સૌરભ શાહ દ્વારા પુસ્તક લખેલી છે, એને દ્વારા આ ફિલ્મ બનવામાં આવી છે, તો એનો બહિષ્કાર કરવા માટે જ આ રેલી અમે કાઢી છે કે કોઈ પણ રીતે ભારત સરકાર આનો વિરોધ કરાવે અને સાથે રહી અને સમસ્ત હિન્દુ સમાજ, સમસ્ત ભારતીય જનતા દ્વારા આનો બહિષ્કાર થાય એ જ અમારે હેતુ છે.
ઓકે.